ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
જઈશું દા. રસ્તો આવી ગયો હતા.
મારે ડોશી હે ને, મને આ ગલકોનું તો ગલકા ખીચડી બનાવવા બહુ કે કે કરે, બહુ રાડ હે ગલકોની. અને આ તો કાકો ભત્રીજો મળી ગયા ને, ગલકોનો મેળ પડી ગયો. આ તો એટલો ગલકો લઈ જાઉં ને કે ડોશી મારા ઘેર એમ જ ના કહે જોઈએ કે ગલકો લાવો, ગલકો લાવો. એટલો ગલકો લઈ જાઓ.
ગલકો ખાતી બંધ થઈ જવી જોઈએ એમ ને?
એટલો બધો ગલકો લઈ જાઓ.
ખરું ખરું.
ગલકો તો દેખાય હો.
તમારી ડોશીની રાડ આજ મટી જવાની હો.
વાત સાચી છે. આ તો ડોશી મને એમ કે જોઈએ કે બે રોટલા વધારે ખો.
હા.
ગલકો આ તો બહુ મોટું નહીં, ગયડું કહેવાય ને તો.
તે આ તો હરી ગયેલું, રહેવા દે ને, અને શું કરવું?
હેરાન મય બે ત્યાંથી વાડી છે. ઓહો, ગલકો તો હ પંકાવ. મારું હારું, આ તો દબાતું નહીં ગલકું એ.
કેવું?
હા.
ગલકું બીજું કઈ હે?
ગલકું છે પણ દબાતું નહીં.
જો, એટલે આ વાત સારી ગોરધનજી, તમારી વાત તો સાચી.
કાકા ભત્રીજા જેવો જ ગલકો હોય એમની વાડી. સાચી.
અને આમ પાકું એમનું મારા કે તરત ખરા, પણ આમ પાકું હા.
વિશ્વાસ તો નહીં આવતો મને, પણ જોઈએ.
મને નહીં આવતું હા એમની વાતો ઉપર તો.
ગલકો તો દેખાતો નહીં એટલો બધો. અને એક બે મળે સારું, મને એવું લાગે.
ઊભી જાઓ પર હો ગલકું.
ચોરી કરવા વાળા ચોર હાથમાં આવી જાય એવું લાગે. આજે હારા કઈ ગમાવ. આજે બૈડા ફાઈ આઠ ને આઠ વડ લાલ થઈ. બહુ દને ગાંઠમાં આયા, પણ આજે મેલવાનો નહીં. બૈડા લાલ થઈ.
ગોરધનજી, બેહો ને હવે તો કાકા ભત્રીજાની વાડી હે.
જોડા લે.
લે, લે.
અલે.
અલે, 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 વાગશે, વાગશે, લે, વાગશે, લે, માર.
અલે ઓય.
તમ આયા હા?
લે.
અલે આ.
તમ આયા?
આ તો કાકા
તમે જ બધા ગલકો લઈ જાઓ.
અમે ગલકો લેવા આયા. તમે કોણ?
આ તમારા બાપાની ગલકી હે તે ગલકો લેવા આયા?
કાકા ભત્રીજા મોકલ્યા.
હે? ઓર બાપાની ગલકી હે? ચિયો કાકો ભત્રીજો?
આ કાકા ભત્રીજાની નહીં?
ચિયો?
હા, હબરો, હબરો.
ચિયો કાકો?
આ મેલો તો વાત તો કરો છો.
હા, બોલો, બોલો.
આ કાકા ભત્રીજાની વાડી નહીં?
ચિયો કાકો ભત્રીજો?
અમાર ગોમના પેલા.
આ તમારા ગામ વાળાનો આટલા સુધી આવે હા?
અલે, મોન મળે.
ગલકો હું અઠવાડિયે હોધું હું.
હું શું કહું તમે?
આ ગલકો એની દસ દસ પેલા એવું ને કરતો જબલો. બે હોય ને તો બે હા.
આ બેઠા લ્યો.
હું શું
દસ દસ જબલો ગલકો ને કરતો હતો.
ગોરધનજી.
એની જગ્યાએ એક જબલું નહીં ને કરતો.
ગોરધનજી.
કાકો ભત્રીજો લોચા માર્યા લીધા જતા રહ્યા હો.
આ ગલકો તોડવા આવ્યા હતા, જોવા ને મોય.
વાત સાચી છે.
સાચી હા, હું નહીં ઓળખતો.
ફસાય આપણે.
ફસાયા હો.
ઓય, તમને કોને મોકલ્યા લે?
કે ગોમના હારે તમે?
તમને કોને મોકલ્યા?
કાકા ભત્રીજા, આ તો કાકા ભત્રીજા વાડીને આ કોણ હે દેજો.
કાકા ભત્રીજા.
કે ગોમના તમે?
આ મન ચાલે.
આ કોણ?
સુભાઈ આવા નહીં.
હા, પણ આવા ચોરી કરવા જાય હે ને.
તું આવા તો અત્યારે હમણાં પહોંચો.
લો,
અમે તોડ્યું નહીં હજુ તો.
ખબરો જ ખરા.
પેલો પેલું પેલું ઓય, પેલો કાપલો રહ્યો હમણાં.
અમે તો જોતા હતા, અમે કાકા ભત્રીજા.
ચાલો બેને લો, એકને ચાલો, એકને ચાલો ને પેન લેબડાય બોતો.
લાવ બાજી. બાર બોધીને લઈ ગઈ. લાવ
હા, બોતો.
એટલે લેબડાઈ જો બાંધવાનું હો.
લાવ ભાઈ, આટલા.
ના ના, આજે ભમાવાના હતા મને.
એટલે આ ગોરધનજી લોચા મારે હાથ તો.
બોતો
આ કાકો ભત્રીજો ખરેખર આપણે
બોતો
લાવ ભાઈ, આટલા આવ્યો, આટલા.
હે ને છેતરી ગયા.
બોતો.
અરે ના બોધા યાર.
હા, બોટ બોટ, બૈરા હમણાં
અરે લાવો ને.
અરે હું શું કહું, અમન કાકા ભત્રીજા છેતરા એટલે અમે નહીં તોડ્યું.
લાલ થઈ જશે. એ જેને મોકલે છે ને એ અમારે નહીં જવાનું.
બાદર હેડો.
બાદર બોધો, લેબડાય બોધો પેલા એને.
આ જાઓ બા.
હવે ગોરધનજી તમે તો વાળી લઈને પેલ લે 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 લે.
હા, તો સીધા જ કઈ નાખવાના.
જો આ ક્યાં પડે લે જોજો.
હજુ તોડશો તો હજુ તો વધાર વધાર પડશે.
પણ આ હતા ને તમે હમણાં ખોટા જૂઠો.
ના ના, બોધો અહીં ગાડી ચોરી કરવા જાય એવા એવા ગલકો લેવા જાય હતા.
અરે ઓય, અમે નહીં ચોરી કરી.
પેલા તમે ઓળખો એમ પેલા મારા વાત વાપરો.
અમે ચોરી નહીં કરી.
ઓળખો તમે? ફોટો બોટો હો ફોનમાં
કાકો ભત્રીજો
આ કાકો હે ને, કાકો ને ભત્રીજો ખરેખર આપણને ચૂનો લગાડીને જતો રહ્યો હો.
પાડ્યો તો ફોટો બોટો.
કાકો ભત્રીજો જો મારા ઘાટમાં આવી ગયો ને.
આ ચિયો ચિયો કાકો ભત્રીજો કે હે?
હારું, કાકો ભત્રીજો કહેતા હતા, વાત સાચી છે કે શું ભાઈ કહેજો કાકો ભત્રીજો હતા. કાકો ભત્રીજો હું ઘુમા યાદ રહે એવા નામ પણ કઈ કહેવા દે. પેલા કાકા ભત્રીજાને તમે ઓળખો?
હું નહીં ઓળખતો.
નહીં ઓળખતા?
ચિયો?
એક કાકો કે તાર એક ભત્રીજો, અમે બે કહે તો કે સુરભાન કહેજો, અમારા ભાઈબંધ હે કે કાકો ભત્રીજો ખાલી નામ દેજો કે એમનો ઊંઘમાં પણ યાદ નામ યાદ રહેશે કે નહીં ઓળખતા?
હા, હું હારો ઓળખતો નહીં. અને આવા એમ કે હે કાકો ભત્રીજો કાકો ભત્રીજો કરે.
અરે કાકા ભત્રીજા તો એક કાકો હતા
હા,
અને એક જવાન્યો હતો.
એક પાઘડી વાળો હતો.
હવે અને એક ઉષા તો જવાન્યો હતો.
બરોબર.
એવા બે કે અમે
પેલા બે ચોરંટા તો નહીં હે ને પછી?
એ તો હું નહીં ઓળખતો પણ કે હમણાં તો હું ઓળખું કે સુરભાન.
હા, નક્કી વાળા. તે હું ગલકો 10 જભલો ભરીને જતો હતો ને, તો કે ગલકો આવ્યો હો, તે ગલકો આલો ને કે તે નતો આલો મારા એવા જ હશે કોતો.
પણ મને તો કે ખાલી તમે સુરભાન એમ કહેજો તો કાકો ભત્રીજો કે એટલે સુરભાન તો કેમ ઘુમણ લાયક થઈ જશે કે.
હા, તમે આ બેની સત રાખો, હું હમણાં પતાર મહી પણ અતારું હોટલા હું આવા હમણાં નામ આલે એટલે બૈડા તો હું લાલ કરી જ નાખવાનો.
હા,
હમણાં
પણ હમણાં તો બે ભાઈ
પણ મન તો જવા દો.
પેલોના બૈડા લાલ કરો.
પણ હમણાં તો હું ફેર પછી
અમારે તો જવા દો.
અમે શું પકડ્યું, કશું કર્યું?
હું શું કહું,
અમે તો ગલકો તોડાય નહીં.
ના ના, તમારા ચારે ચારના બૈડા જ લાલ થઈ જવાના.
હું હમણાં તો ફેર પછી લઈ તમે આવું.
પણ અમને તો એમને મોકલ્યા એમ કહીએ અમે.
હા, તે હમણાં લઈ જાઓ, પેલપા લઈ જાઓ, હું હમણાં હોટલા હું.
હા ચાલો, હા જાઓ.
હાથમાં આવી જાય તો આજે ખબર પડે કે ગલકા ચમણો ખવાય છે. આ તો હમા મેલું તાન ને ટોચે જ ભાગી નાખવા. આજે ગમે તો હે, આ હમણાં હોતી તો લાવવા જ પડશે. માં તો ડોશી મારી નાખે, 10 જબલો જબલો ગલકો ને કરતો હતો, એની જગ્યાએ અત્યારે એક જબલું સારું અડધું ગામ ફરી વળવા આવ્યો, પણ આવા બે ચોય મળતા નહીં. કોઈક મળ્યો હોત તોય પૂછી જોવત, પણ શોધવા તો પડશે ગમે તોય. આજ તો જો હાથમાં આવી જાય ને તો પહેલાં પહેલાં તો ટોચ જ ભાગી નાખવા. આમાં મેળવા જ નહીં. આમાં મેલું તાન ચોરી કરવા આવે ને બધા જણાને રીસ કાઢી નાખવા છે.
કાકા, જઈશું બીજા ચોરી કરવાનું પેલાને જોતા. અલ્યા.
આ તાર કાકો હખ ભપરા તાર યાર ભાઈબંધ નહીં.
આમ તો મારા ભાઈ બંધ જેવું છે.
વાત કર. તું માર ભત્રીજો હો. વાત.
આટલો શાક માર કેવું મસ્ત લાગ્યું ને આમ.
ભત્રીજા, પેલા બેન શું થયું છે?
બે જો જોઈએ જાય શું થયું શું ને અમને ખબર.
તો અત્યારે વસોઈ નો હશે છે એવું લાગે.
એવું સુરભા બાજી વાત હવે આપણે મોન સુરભા ચીવા.
એવું એમ?
એક જ આલે તો બીજા પોણી ના માગે.
દોષો એમની.
આવા મળે ને તો હલકર રહીને ફોહલાઈને પછી લેવું. ઓહો હો,
સુરભા, સુરભા.
સારું ને? બસ આ ખેતરમાં ઘેર જતો હતો.
એવું એમ?
તમે તો ગલકો બલકો ખાવાય નહીં આવતા ને.
ના, આવીશું.
આઈશું.
જો ને હેડો તોડિયાલ વાડી હેડો.
એવું એમ?
હો હો, થયો હો, શાક કરે જેટલો લઈ જાઓ, હેડો.
કાકા, ત્યારે અમે કાચી કિલો 10 કિલો થયો હોય ને લઈ જઈએ જઈ.
એ વાત તો જોવાના નહીં કઈ.
એવા જોવાના ને ભાવ સારો, 1000 રૂપિયા ભાવ.
હાર.
યાર બે ભાઈ મજા આવશે હવે. અમે હે ને.
તે દિવસે ને તોડેલો હતો ને તમે માગ્યા તો એટલે પછી હું નતો આલ્યો.
બરોબર. એ તો આમ કાચી કહેતી હતી પાહી કે પેલા શુભન તો જજો ને કે ગલકો બલકો લેતા આવજો કે.
હા. બરોબર.
એટલે ગલકી તો તમારે હારી આફર આવી છે નહીં?
હવ, બોલો બોલો, હારો આવ્યો.
ભાવ એ ખરો જ ને.
હવ. બોલો, બીજું શું ચાલે? શાંતિ ને?
શાંતિ ચાલે.
ઓ શાંતિ જો.
બરોબર.
કેપા રહીને જવાનું?
હશે ને.
હઈ ને?
હવ હવ.
આ તો હવે જોયું નહીં પછી.
અજાણ્યા ખરા ને મેં.
જોયું નહીં. હા, એ શું બા તમારી
માર હાલ કેવું પડે હો શુભા, તમારે વાડીમાં તો રોનક હો.
મસ્ત લાગે, મસ્ત.
ને ભત્રીજા?
વાડી તો જબરી હ, પણ તમને તો
અરે અરે શુરભા, શું કરો હો?
તમને બેને તો આખું ગોમ ફરી વર્યો.
અરે શુરભા.
પકડો છો. એ બેને બોધેલા એને રવા દો.
કાકો ભત્રીજો પડ્યા.
પકડો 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 ખાલી.
ભમાવું હવે જો.
નજરે પડ્યા પડ્યા, છેતરી ગયા હા મારા.
હા, બે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ભત્રીજાને મારા.
ચોરી ચોરી કરો હે ને, ચોરી કરો હે ને.
એટલે ભત્રીજા, મારો હાથ બ્રો.
બોધો, બોધો.
ના, એ કાકાની ઉંમર લાયક છે.
ના ના, પેલા કાકો બહુ બહુ ચોરી કરે હે.
મારો હાથ તો બ્રો. આવા કાકો છે કે સુરભાઈ એમ કહે છે કે કાકો બધી તો કે ઊંઘમાં નામ યાદ રહેશે કે.
હા. શું? હા, ઊંઘમાં એટલે તો ઊંઘમાં હું તમને ચાલ લાવ્યો હો.
એટલે સુરભા, માફ કરી દે ને હેડામાં.
માપ નહીં કરવાના. બોધો હમણાં, બોધો.
મરાય ના, મરાય ના.
બોધો. ચારે ચાર ને ભેગા બોધો.
સોળા હા, ખાલી સોળા હા.
અરે આ બે ભાઈ યાર.
આ ચારે ચાર ને ભેગા બોધો.
પણ તમે મને સોળો, ખાલી સોળો ને ખબર. લગાડું.
જવાના તો એ હે ને. જવાના તો એ કઈ.
જો જો ને કાકો.
હારો, આમ મારવાના છે.
ઉભો થા, પેલો ઉભો થા, ઉભો થા. તમને કેમ છેતર્યા?
જવાના તો એ કઈ.
એટલે ભત્રીજા જે લડે હતો જો.
જવાના તો હજુ તો રેમોન્ટ આવવાનો. જવાના તો એ કઈ. હજુ તો જવા નહીં દેવાના હમણાં. તમારે નહીં લડવાનું હતું તો તમને તો અમારે રમાડવાના.
ઓય, નહીં લડવાનું.
ના, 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 આગેવાન એવું નહીં.
અરે અમને કેમ છેતર્યો? ગોરધનજી અને કેમ છેતર્યા?
ચાર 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 ના લાઈન કરો અહીંયા. બેહાડો ને તો બેહાડો. બેહાડો ને તો, ને તો.
ના ના, ને તો બેહાડો. હા, બેહાડો. કાકો. ઓય, બે જાઓ, બે જાઓ. બે જાઓ.
બે જણ લાઈનમાં બેહાડો.
હા, બે સાહેબ, હા, બે જાઓ. બે જાઓ.
બે જાઓ.
તો તો તાર કાકો.
આભા બેહાડો.
તાર કાકા જોડે જઈને.
એના આભા બેહાડો.
પૈસા હું
ના, થોડાક તો ભમાવાના. થોડાક એક એક ભમાવા દો, પછી આલો. પછી તમે વચ્ચે
નાખ્યો.
આપણો ને.
બેહાડો લે અહીં.
કાકા,
હા, ગાલ જો હજુ લાલ જોર મારા.
એટલે મારા હારા ભત્રીજા મારવાનું તો કશું અમને કશું રાખ્યું જ નહીં.
ક્યારે મારી?
ક્યારે એમાં ઠોચ્યું મન તો.
હે?
તા.
મને તો માથામાં મારી પેલા બે ભાઈ જપો ને યાર.
પેલો ને જબરા રમાયા છે આપા કઈ તો.
બોધે હારું હારું નોમના દેશના પાછા મારશે.
આપણા મન નમકી આલી દઈએ.
નમકી નહીં આલવાની, પછી આબરૂ જશે તમારી. માર તો શું?
ના, તાન તો નહીં આલવી.
આ તો આમ આમ ઊંચા થજો, બરોબર.
અને બીજી એક વાત કહું, તારા તાકાત હા બધા મારવાની.
નેચે બેહો, નેચે, ઓય.
બે.
અહીં નેચે.
અરે
નેચે બેહો. નેચે બેહો.
ન્યા બેસજો, લાઈનમાં બેસજો.
બેસીએ સુરભા.
હું શું કહું, ન્યા બેહાડીને હારા કઈને ભમાવા.
એવું એમ?
હવ, ચારે ચાર ને અને ઉપર બે ને તમે ભમાવો, બે ને હું ભમાવો, બરોબર?
હા. તમે યાર જેડો બેડો લાયા નહીં પછી.
આ પેલું રહ્યું ભરો, લે તો આવું.
હું શું કહું ભત્રીજા, ગામમાં ખબર પડશે તો કાકા ભત્રીજા બેન ઢેસાના પાડ્યા એવું કે છે તો કોક.
2 મહિના પેલો કયો આપણે બે જણા હમ મળી એમ, પછી પેલા બેન પાડીએ કઈ.
ઓહો.
અને આપણે મારશે નહીં.
હે, હું પૂછ જોઉં તો ખરો એક વાર.
પૂછી જો શું કે, મન તો મારે હો ને, વાત તો નહીં થાય.
ભાઈ એ હાલ આપણે બધા હંપી જઈએ, શું ભ્રમ પાડ દે.
ખરું ગોરધન છે.
તો કે આપણે
આપણને પેલા માર્યા.
હા.
મારે આ વાત સાચી, અને આ કે એમ કરી લઈએ થોડું.
પછી આ તો આપણે આપણી મેટર આપણે આપણે લીપટાઈ દઈશું.
એવું કરવું. પણ તમે જબરા હો કાકો ભત્રીજો.
એટલે આ પણ શું કરે?
અમન છેતર્યા.
અમન છેતર્યા.
પણ તમે તે દના મને નતા માર્યા?
મારા તો વાત સાચી.
પણ અમે રીહ કાઢી જ ને.
અને આવી રીતે કાઢવાની? અમન તો યાર બોધી બોધીને તો મારે અમે હેતરમાં.
મને બહુ
દહેડીને લાયા બાઈ દહેડીને.
દહેડ્યા અમન તો.
બૈડા સોલાઈ ગયા, લાલ થઈ ગયા બૈડા પાછળ.
હાર ઘણા એ તો જે થઈ ગયું થઈ ગયું આમાં.
બોલો બોલો.
આપણે એટલે રૂ નહીં આવે.
એવું?
હોવે.
અમે એવો જ ફેસલો કર્યો.
એમના ભાઈ જો જો દોતી ચેવી હે.
હા, એ જ ને, લોબો લહ વરવા જેવી દોતી લઈને આવ્યો પેલો ભાઈ.
હા, એક જ એને ચારે ચાર ન પૂરું.
આપણે હશે મોદાન જેવું કઈ નાખીએ તા.
હો હેરો ને, અમે આ હે પેલા ભાઈ બચી જઈશું.
આ તો માર ખાય, આપણે બધોય માર ખાધો.
હેલો, ભમાવો.
હેલો.
બેહો લે.
જા ભૂલા તો બહાર રાખી હમણાં.
ઉભા ના થતા.
એ મિલતા તમે.
હા. ભમાવો.
મિલજો, મિલજો તમે.
ના, નહીં.
મિલજો.
અરે ભત્રીજા, વાત કે એમ ઠોક.
નહીં, નહીં, નહીં.
ગોરધનજી.
નહીં જવા દેવાના.
તમે ભાઈ ખર્ચો લઈ લો, ખર્ચો લઈ લો.
આપણે અહીં સટકે જેવું હ.
પૈસાનું કરો.
સટકી ગયા.
હા.
પૈસાનું કરો.
પૈસા તો હું
પેલા બે જયા, પેલા બે જયા, પકડો.
જવા દે, એ તો પકડી લાવીએ અમે.
હમણાં જોડે જ લેવાના બધા પૈસા.
એ તો પૈસા હું એમની જોડે લઉં છું.
કાકા.
હા.
સુરભાઈ તારી જાપત મારી નો દોત ફતે હલી ગયા.
પણ આ આજીવન હે ને, અત્યારે પેલી એવું કરે ને, પણ એમના ખેતરમાં નો જ છે આપણે.
એ તો પછી કરશું.
હવે ગમે તે નિકાલ કરવાનો, હેડો.
શાકભાજી તમારે જોઈતું હોય ને તો મારે ખેતર મેં લઈ જજો. એ તો પૈસા તું હાલ દઉં સુરભાન, પણ ફરી હે ને શાકભાજી જોઈતું તો મારા ખેતરમાં લઈ જવાનું, બરાબર?
વાઈ છે ને નહીં?
હો ભાઈ.
હા, શું આવ્યું? શું આવ્યું?
ગલતી ભાઈ.
એવું એમ? હા કાકા, આપણે મેળ આવી ગયો.
આપણે જ મેળ આવી ગયો ને.
હવે અમને જઈએ કાલ.
કાલે હમણાં 10 કિલો જેવું તો લાવીએ.
હવ.
તા કાચીને પેલું એવું થઈ જાય ને.
હવ હવ.
આજે હવ, શું કે હવે
પૈસા તું હાલ દઉં, તમે ચિંતા ના કરશો.
અને કહી દો, આજ પછી ફેરીને આવવાના છે
ફરી ફરી એમને ચેતન પીવાના છે, હા.
ના, હવે નહીં આવીએ.
હવે નહીં આવીએ.
ફેરીને આમાં નહીં જવા દો, ટોટે આમાં નહીં મેલો.
હવે તો પજે લાજે, હવે નહીં આવીએ.
હા, એમ.
હા.
હા, તો પૈસા તેમના
બરોબર. અને પેલા બેન કે તમે કે મોકલ્યા તા કે જો છે ભાઈ.
હોવે.
ચમનું કહેતા હતા મને કહે હમણાં.
આ એમ કેતા કે કાકો ભત્રીજો ખાલી એમને સુભાનું ઊંઘમાં કહે છે. હું અહીં ગયા છે ને તોય તમે એમ કહે કાકો ભત્રીજો
અને ગલકો આવા કેટલો તોડ ગયા તા?
ગલકો તો
અમે બે લઈ ગયા.
મારા બેટા બે લઈ ગયા પણ ચાર કે બે લઈ ગયા પણ ચાર કહું આવા હે ને.
હા.
ચાર ગલકો આ કાકાના હાથમાં હતો, ચાર ગલકો આ કાકાના હાથમાં હતો.
એવું હોય એમ ને?
હવે.
આવશો લે ફેરીને?
એ પજે લાજે, હવે નહીં આવીએ. હવે નહીં આવીએ.
આ મોઢામાં જે દોત હે ને એ દોત બોત રે નહીં, એટલું યાદ રાખજો.
મારે હલી
એ તો હજુ તો આ તો આગેવાનની શરમ ભરીને આજે તમને જતા કરું હું. ફેરીને જો આ વાડીમાં પગ મેલ્યો ને તો આ પગ જ ભાગી નાખે.
હવે નહીં આવીએ.
બરોબર, એટલે મહેરબાની કરીને મારે વાડીની અંદર આવવાનું નહીં.
નહીં.
ખાવા હોય તો મોઢે માગીને લઈ લેવાનો.
હા.
બાકી ચોરી કરવા આવતા ના. અને ભૂલમાં આ તો અહીં ગાડી નહીં, બીજાના ખેતરમાં જો ભટકાયા ચોરી કરતા તો હું નહીં મેલું તમને.
હા, નહીં આવીએ હવે.
બરોબર.
હા.
અને જતા રહો.
હા, જતા.
અને આજ પછી કોઈ જણ મોઢો ના બતાવતા તમારો.